સુરતમાં પોલીસ તરીકે ઓળખ આપી આંગણિયા પેઢીના બે કર્મચારી પાસેથી 41.56 લાખના સોનાના દાગીના અને હીરાના પાર્સલોની લૂંટ કરનાર આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. ક્રાઇમ બ્રાન્ચે સૂત્રધાર સહિત પાંચ સાગરીતોને ટેકનિકલ સર્વેલન્સના આધારે રાજસ્થાન અને અમદાવાદથી પકડી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી 4 લાખના હીરા, બે મોબાઈલ અને રોકડ 1500 સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે આરોપી શૈલેષ રાજપુરોહિત, શ્રવણસિંહ રાજપૂત, જોગસિંહ રાજપુરોહિત, આકાશસિંહ ગણપત સિંઘ અને ભરત રાજપુરોહિતની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ 15 જૂન 2025ના રોજ સુરત શહેરમાં વરાછા પોલીસ સ્ટેશનની હદમાં વહેલી સવારના અમદાવાદથી સુરત આવતી સિવાય ટ્રાવેલ્સ બસમાંથી આર મહેન્દ્ર આંગડિયાના કર્મચારી જ્યારે પાર્સલ નીચે ઉતરતો હતો ત્યારે એને ચાર લોકોએ બનાવટી પોલીસે એવી ઓળખ આપી, એમની પાસેથી એની ગાડીમાં બેસાડી, એમની પાસેથી મોબાઈલ અને એ લૂંટીને જતા રહ્યા. આ બાબતનો ગુનો વરાછા પોલીસ સ્ટેશનમાં ચાલુ હતો અને આની તપાસમાં Surat Crime Branch, Varachha police station લાગેલા હતા. દરમિયાનમાં 17/6ના રોજ ફરીથી આ જ આંગડિયા, આર મહેન્દ્ર આંગડિયાનો કર્મચારી ફરીથી સિવાય ટ્રાવેલ્સ બસમાં જ અમદાવાદથી સુરત આવતો હતો અને સુરત આવતો હતો દરમિયાનમાં સુરત પહોંચ્યા પછી જ્યારે એ બસમાંથી નીચે ઉતરતો હતો અને બેગ પાછળ રાખી અને આગળ જોવા ગયો કે એમના કર્મચારી આવી ગયા છે નહીં, ત્યાં પાછળથી કોઈ બેગ લઈ બારીમાંથી આપી અને ફરીથી આ જ આંગડિયા સાથે ફરીથી અને એની બેગ લઈ અને એક ગાડી પાછળ અમદાવાદથી એનો પીછો કરતી હતી. એક ફરીથી એક બીજો બનાવ બનેલો, જેમાં 25 લાખ જેટલાની એમાઉન્ટ લઈને જતા રહેલો. આ બંને બનાવોમાં એક જ ટ્રાવેલ્સ હોય, એક જ જગ્યાએ એનો પીછો થતો હોય, એક જ આંગડિયા હોય તો સુરત ક્રાઇમ બ્રાન્ચ અને ઝોન વન સાહેબની અલગ અલગ ટીમો કામે લાગેલી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ માહિતી મળી હતી કે આ બંને બનાવમાં એક જ ગેંગ સંડોવાયેલી છે, જે ઝાલોર જિલ્લા રાજસ્થાનની ગેંગ છે અને સુરત ક્રાઇમ બ્રાન્ચના ઇન્સ્પેક્ટર જયંત ઝાલા, જયંત ગોસ્વામી, સોઢા, વાળા વગેરે ટીમોએ સતત પ્રયત્ન કરીને આ લોકોને ત્રણ જણાને પકડી પાડ્યા છે. જેમાં ગુનાનો મુખ્ય આરોપી શૈલેષ અંબારામ રાજપુરોહિત, કોબેરામ રાજપુરોહિત, શ્રવણસિંહ રાજપૂત અને જોગસિંહ મૂર્તિ રાજપુરોહિત, આ ત્રણની ધરપકડ કરવામાં આવી છે. આમની પાસેથી 4 લાખથી વધુનો મુદ્દામાલ મળ્યો છે. શૈલેષ અને શ્રવણસિંહને ભીનમાલ જિલ્લા તાલુકામાં ઝાલોરથી પકડવામાં આવ્યા છે, ત્યારે જોગસિંહ રાજપુરોહિત અમદાવાદથી સુરત ક્રાઇમની ટીમ લાવી પૂછપરછ કરીને એમની પાસેથી 4 લાખથી વધુનો મુદ્દામાલ મળ્યો છે. આમ બંને ગુનાનો ડિટેક્ટ કરવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચ અને ઝોન વન સાહેબને સફળતા મળી.